નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત તરસાલી બાયપાસ ખાતે આવેલ એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળામાં તત્કાલીન સાંસદે ફાળવેલી ગ્રાન્ટમાંથી બે વર્ષ પૂર્વે તૈયાર કરાયેલ સ્માર્ટ બાલવાડી તોડવાનો વખત આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બાળકોને ખાનગી શાળાઓની સરખામણીમાં સારામાં સારું શિક્ષણ મળી રહે તેવા હેતુ સાથે રાજ્ય સરકાર, કોર્પોરેશન તેમજ સાંસદ, ધારાસભ્ય પોતાની ગ્રાન્ટ ફાળવતા હોય છે. ત્યારે બે વર્ષ પૂર્વે જ તત્કાલીન સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા શિક્ષણ સમિતિની દસ જેટલી આંગણવાડીઓને સ્માર્ટ બનાવવા માટે અંદાજે ત્રીસ લાખથી વધુની ગ્રાન્ટ ફાળવી હતી. જે ગ્રાન્ટમાંથી વિવિધ શાળાઓમાં સ્માર્ટ બાલવાડી બનાવવામાં આવી હતી. જો કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગ્રાન્ટ ફાળવ્યા બાદ તરસાલી બાયપાસ રોડ પર આવેલ એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળામાં તૈયાર થયેલી બાલવાડી હાલ વિવાદમાં આવી છે. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે સાડા ત્રણ લાખના ખર્ચે બાલવાડી તૈયાર કરાવી હતી, પરંતુ તાજેતરમાં જ હરણી બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા શાળાને નિર્ભયતાની નોટિસ આપતા શાળા તોડવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં શાળા સંકુલમાં બાલવાડી પણ આવતી હોય તેને પણ હાલ તોડી પાડવાની કામગીરી શરૂ થતા ગ્રામજનોએ વિરોધ નોંધાયો હતો અને બિલ્ડિંગમાં પાણીનું ટપકું પણ નીચે નહીં પડતું હોવા છતાં તેને તોડી પાડવાની કામગીરીને લઈ સ્થાનિકોએ આક્ષેપોનો મારો ચલાવ્યો હતો.
અબ- અબ્દુલ કલામના નામની સ્કૂલ છે અને અમને ચાલીસ પિસ્તાલીસ વર્ષની અંદર અમારે ફાળવી આપી. હવે સ્કૂલ બી તોડવામાં આવે છે આ લોકોને. અત્યારે બે હજાર એકવીસનું જે રૂમો બનાવ્યા છે એ અ- સારા જ છે, છોકરા ભણે જ છે, પાણી બી નહીં કરતું, કશું નહીં થતું, તો એ સ્કૂલ તોડવામાં આવે છે.
ગ્રાન્ટને મળે બે હજાર બાવીસ ત્રેવીસમાં એ ગ્રાન્ટ આવેલી અને બિલ્ડિંગ અમારું જે બનેલું છે બે હજાર બે ત્રણનું બનેલું છે, કોરોના પછીનું એ હતું. એટલે ગયા વર્ષે કોર્પોરેશનની નોટિસ આવી કે ભાઈ, બિલ્ડિંગ વીસ વર્ષ થઈ ગયા છે, એના હિસાબે એની નોટિસ આવેલી. કુલ ત્રીસ લાખની ગ્રાન્ટ હતી અને આઠ બાલવાડી બનાવવામાં આવેલ, એમાંની આ એક. અંદાજે ત્રણ સવા ત્રણ જેવું હશે.
એને સાડા ત્રણ લાખ રૂપિયા જે વપરાયા ગ્રાન્ટના એ અત્યારે પાણીમાં ગયા સદંતર. હવે
જી.
શું કહેશો, આ રીતે જે વેડફાટ થઈ રહ્યો છે ગ્રાન્ટનો, સાંસદની ગ્રાન્ટનો, જે સારા ઉદ્દેશ માટે આપેલી હતી, અત્યારે કોઈ ઉપયોગમાં આવે એવું નથી રહ્યું?
જી, એ વાત સાચી છે, પણ હવે કોર્પોરેશને ડિમોલેશનની નોટિસ આપી એટલે અમારે તો બાળકોના ભવિષ્યનો વિચાર કરવાનો હોય, અને જો એક વખત સ્ટ્રક્ચરલ એન્જિનિયરે આપણને આપી દીધું હોય બિલ્ડિંગ ભયજનક છે, તો એ વિચારવું પડે. એટલે અમે પહેલાં બાળકોનું વિચાર્યું.